કર્ણાટકના મુખ્યમંત્રી સિદ્ધારમૈ સિદ્ધારમૈયાએ એવી જાહેરાત કરી હતી કે કર્ણાટકની અંદર અમે એવું એક બિલ લાવી રહ્યા છે કે ખાનગી કંપનીઓએ સી અને ડી કેટેગરીની અંદર સ્થાનિક લોકોને સો ટકા અનામત આપવી પડશે. નમસ્કાર દર્શક મિત્રો, કર્ણાટકની કોંગ્રેસ સરકારે પહેલાં એવી જાહેરાત કરેલી કે ગુરુવારે જે ખાનગી કંપનીઓમાં સ્થાનિક લોકોને સો ટકા અનામત આપવાનું બિલ છે એ ગુરુવારે રજૂ કરવામાં આવશે. પરંતુ આ બિલનો એટલો બધો વિરોધ થયો, ખાસ કરીને ઉદ્યોગકારોએ એટલો બધો હોબાળો મચાવ્યો કે આખરે કર્ણાટક સરકારે આ બિલ મુલતવી રાખવું પડ્યું. હવે અત્યાર સુધી કયા કયા રાજ્યોની અંદર આ બિલ રજૂ થયું અને એની શું સ્થિતિ છે એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો khabarchhe dot com. દર્શક મિત્રો, થોડાક દિવસ પહેલાં કર્ણાટકના મુખ્યમંત્રી સિદ્ધારમૈ સિદ્ધારમૈયાએ એવી જાહેરાત કરી હતી કે કર્ણાટકની અંદર અમે એવું એક બિલ લાવી રહ્યા છે કે ખાનગી કંપનીઓએ સી અને ડી કેટેગરીની અંદર સ્થાનિક લોકોને સો ટકા અનામત આપવી પડશે. અને એમણે એમ કીધું હતું કે આ કેબિનેટની અંદર આ વાત મંજૂર થઈ ગઈ છે અને ગુરુવારે વિધાનસભાની અંદર આ બિલ રજૂ કરવાનું છે. પરંતુ એ પહેલાં હોબાળો થયો અને એ બિલને અત્યારે મુલતવી રાખી દેવામાં આવ્યું. હવે સિદ્ધારમૈયા સરકારે જે અનામત બિલની વાત કરેલી હતી એનું નામ એવું આપેલું હતું કે Karnataka State Employment of Local Candidates in the Industries, Factories and the Other Establishment, આ બિલનું એવું નામ આપેલું. અને એની અંદર એવું હતું કે મેનેજમેન્ટ જે પદ છે એની પર સ્થાનિક લોકોને પચાસ ટકા, નોન મેનેજમેન્ટ પદ છે એના માટે પંચોતેર ટકા અને સી અને ડી કેટેગરીમાં સ્થાનિક લોકોને સો ટકા જોબ આપવાનું એ આ બિલની અંદર વાત હતી. હવે વાત કરીએ કે આ પહેલાં કયા કયા રાજ્યોની અંદર આવું થયું છે. એકચ્યુઅલી બંધારણની અંદર આની પરવાનગી નથી, બંધારણ આની પરવાનગી નથી આપતું, છતાં પણ કેટલાક રાજ્યો પોતાની રીતે આવા બધા બિલ લાવવાની કોશિશ અગાઉ કરી ચૂક્યા છે. આંધ્રપ્રદેશની અંદર બે હજાર ઓગણીસમાં ખાનગી નોકરીમાં સ્થાનિક લોકોને પંચ પંચોતેર ટકા અનામત આપવાનો કાયદો બનાવી દેવામાં આવેલો અને આંધ્રપ્રદેશ દેશનું પહેલું એવું રાજ્ય બનેલું હતું કે જ્યાં આવો કાયદો બન્યો હોય.
જો કે હાઈકોર્ટે આને ગેરબંધારણીય ગણીને એ કાયદો રદ કરી દીધો હતો, પરંતુ અત્યારે સુપ્રીમ કોર્ટની અંદર આ કેસ ચાલી રહ્યો છે. મહારાષ્ટ્રની અંદર જ્યારે મહા અઘાડી સરકાર હતી ત્યારે બે હજાર ઓગણીસની અંદર સ્થાનિકોને ખાનગી કંપનીમાં એંસી ટકા જોબ આપવાની દરખાસ્ત લાવવામાં આવી હતી. મહાઅઘાડી સરકાર વિધાનસભાની અંદર આ બિલ લાવી નહીં શકેલી. કર્ણાટકની અંદર આ ત્રીજી વખત બન્યું કે આ ખાન જે ખાનગી નોકરીનું જે બિલ છે એ લાવવામાં આવ્યું. અગાઉ બે હજાર ચૌદ અને બે હજાર સત્તર અને બે હજાર ચોવીસમાં આ કર્ણાટકની અંદર સરકાર બિલ લાવેલી. ઇવન બે હજાર વીસની અંદર જ્યારે ભાજપની યેદુયુરપ્પાની સરકાર હતી ત્યારે એમણે પંચોતેર ટકા સ્થાનિક લોકોને જોબ આપવા માટેની જાહેરાત કરેલી, પરંતુ એ કાયદો પણ લાગુ થઈ શક્યો નહોતો. તેલંગાણાની અંદર ઓગસ્ટ બે હજાર વીસની અંદર એવું જાહેરાત કરવામાં આવી હતી કે સેમી સ્કિલ છે એમાં એંસી ટકા સ્થાનિકોને નોકરી આપવી અને સ્કિલ લેબર છે એમાં સાઠ ટકા સ્થાનિકોને નોકરી આપવી. જો કે સરકારે બિલ પાછું ખેંચી લીધું હતું. મધ્યપ્રદેશની અંદર બે હજાર ઓગણીસની અંદર જ્યારે કોંગ્રેસની સરકાર હતી ત્યારે એમણે સિત્તેર ટકા અનામતનો સ્થાનિક જોબ માટે કાયદો પસાર કરી દીધેલો હતો, પરંતુ કાયદો લાગુ થાય એ પહેલાં જ ત્યાં આગળ કોંગ્રેસની સરકાર પડી ગઈ અને એ પછી ભાજપની સરકાર આવી અને ભાજપની સરકારે આજ સુધી આ મુદ્દે કોઈ વાત કે ચર્ચા કરી જ નથી. હરિયાણાની અંદર બે હજાર વીસમાં પંચોતેર ટકા અનામતનો સ્થાનિક લોકો માટે કાયદો બનાવવામાં આવેલો, કાયદો પાસ બી થઈ ગયેલો, પરંતુ હાઈકોર્ટે ગયા વર્ષે નવેમ્બરની અંદર જ આ કાયદો રદ કરી દીધો છે. ઝારખંડની અંદર ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં સો ટકા અનામતનો વિધાનસભાની અંદર બિલ પાસ થઈ ગયું હતું, પરંતુ ગવર્નરે આ બિલને પાછું મોકલી દીધું હતું. મતલબમાં અનેક વખત અનેક રાજ્યોની સરકારોએ આ સ્થાનિક લોકોને નોકરી આપવાના મુદ્દે બિલ ઉપર ચર્ચા કરી છે, બિલ કાયદા બી પસાર થયા છે, પરંતુ હજુ સુધી એક પણ વાર શક્ય બન્યું નથી. આના માટે ઉદ્યોગકારો ઘણા બધી પોતાના તર્ક પણ આપે છે કે આને કારણે કંપનીને બહુ મોટું નુકસાન થઈ શકે અને ભેદભાવ પણ ઊભો થઈ શકે, એવી બધી બાબતોના લોજિક ઉદ્યોગકારો પણ અનેક વખત રજૂ કરી ચૂક્યા છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.